નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ અગિયાર વિષય ગુજરાતી વિષયની અંદર પ્રકરણ નંબર બાર જે છે પ્રસંગદીપ, એ પાઠનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. તો મિત્રો, જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ અગિયારને લગતા તમામે તમામ વીડિયો અપલોડ કરવામાં આવે છે, જે વીડિયો તમને આવનારી પરીક્ષાઓની અંદર સો ટકા ફાયદો કરાવશે. માટે કરીને મિત્રો, અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો. તમારા સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. હવે આપણે સ્વાધ્યાયનું સોલ્યુશન સ્ટાર્ટ કરીશું. પહેલો છે કે નીચેના પ્રશ્નના એક વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો, આજે સંસ્થા શાળાઓમાં કયા કયા દિવસોની ઉજવણી કરવામાં આવે છે? તો આજે સંસ્થા શાળાઓમાં સફાઈ દિન, સ્વાવલંબન દિન, વિનય દિન, સ્વશિક્ષણ દિન વગેરે દિવસોની ઉજવણી કરવામાં આવે છે. બીજો છે કે દક્ષિણામૂર્તિ વિદ્યાર્થીઓ કયા દિવસની ઉજવણી કરવા થનગની રહ્યા હતા? તો દક્ષિણામૂર્તિના વિદ્યાર્થીઓ તોફાન દિનની ઉજવણી કરવા માટે થનગની રહ્યા હતા. ત્રીજો છે, સંસ્થા ચલાવવા બાબતે વિદ્યાર્થીઓની વાતોના નાના ભાઈએ સો પ્રત્યુત્તર આપ્યો? તો વિદ્યાર્થી વિદ્યાર્થી સ્વરાજ રૂપે સંસ્થા ચલાવવા માગતા હતા. આ બાબતે તેઓએ નાનજીભાઈને રજૂઆત કરી. વિદ્યાર્થીઓની રજૂઆત તો પ્રત્યુત્તર આપતા નાનજીભાઈએ કહ્યું કે વિદ્યાર્થીઓ સંસ્થા ચલાવે તે સારી વાત છે. કાલે વિદ્યાર્થીઓ ઓફિસમાં તેમણે મળવા આવે, સૌ સાથે મળીને બધી વિચારણા ગોઠવણ કરી લઈએ. નેક્સ્ટ આગળ વધીશું. ચોથો કે સંસ્થા ચલાવવા તૈયાર વિદ્યાર્થીઓ અંતે શું કર્યું? તો સંસ્થા ચલાવવા તૈયાર વિદ્યાર્થીઓએ નાનજીભાઈની નજર ચૂકવીને ઓફિસની બહાર નીકળી ગયા. જોઈએ બીજો કે નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો કે તોફાન દિનની ઉજવણી કરવાની હા કહ્યા પછી નાનજીભાઈએ પ્રથમ શું કર્યું, શા માટે? તો વિદ્યાર્થીઓ અન્ય દિવસોની ઉજવણી જેમ તોફાન દિનની ઉજવણી કરવા માંગતા હતા. આ માટે તેઓએ નાનજીભાઈની રજૂઆત કરી. નાનજીભાઈએ સહમતિ આપી અને આયોજન કરવા માટે વિદ્યાર્થીઓને મળવા બોલાવ્યા અને તેઓને આયોજન કરવા કહ્યું. આ ઉજવણીમાં પોતે પણ સામેલ થવા માંગે છે એવી ઈચ્છા દર્શાવી. આનું કારણ હતું કે નાનજીભાઈ વિદ્યાર્થીઓને શિસ્તના પાઠ શીખવા માંગતા હતા, તેમજ તોફાન દિનની ઉજવણીથી બંને પક્ષને થનારા નુકસાનનો ખ્યાલ આપવા માંગતા હતા. અને મિત્રો, ધોરણ અગિયારના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલ છે, જે તમામ તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે, ત્યાં જઈને તમે તમામે તમામ વીડિયો જોઈ શકો છો. જોઈએ બીજો કે તોફાન દિન અંગે આગેવાન મંડળીએ રજૂ કરેલી ચિંતાનો નાનજીભાઈએ શો ઉત્તર આપ્યો? તો આગેવાન મંડળીએ નાનજીભાઈને સૂચવેલા તોફાનમાં તેઓ તેઓને નુકસાન થશે એવું લાગતા એ ચિંતા નાનજીભાઈ સમક્ષ રજૂ કરી. કોઈના કપડાં કે બાબરી પર કાતર મૂકવી એ તો મોટું નુકસાન છે તેમ વિદ્યાર્થીઓ માનતા હતા, પરંતુ નાનજીભાઈએ કહ્યું કે આ તો તોફાન દિન છે, કોઈપણ પ્રકારનું તોફાન કરતા કોઈને કઈ રીતે રોકી શકાય? સંસ્થાના રસોડામાં પણ ગોળ ખાંડનું નુકસાન થવાનું જ છે અને તોફાન દિન તો સૌને સરખો જ લાગુ પડે. અને મિત્રો, ધોરણ અગિયારના મારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં. જે વોટ્સઅપ ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાં તમને આવનારી પરીક્ષાને લગતા તમામે તમામ વિડીયો સૌપ્રથમ જોવા મળી જશે. તે વિડીયોની લિંક સોરી તે વોટ્સઅપ ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. ત્રીજું જોઈએ કે સંસ્થામાં કયા કયા વિભાગો ચલાવવાના હોય છે, ટૂંકી યાદી બનાવો. તો સંસ્થામાં નિયામક, હિસાબનીશ અને ગૃહપતિ વિભાગ, મકાન બાંધકામ વિભાગ, પ્રકાશન વિભાગ વગેરે વિભાગો ચલાવવાના હોય છે. ચોથો, સંસ્થા ચલાવવા માટે પૈસાની વ્યવસ્થા સંદર્ભે નાનજીભાઈએ વિદ્યાર્થીઓને શી સલાહ આપી? તો એ પણ મિત્રો તમે જોઈ શકો છો, નીચે સંપૂર્ણ પ્રશ્નોનો જવાબ આપેલો છે. નેક્સ્ટ આગળ વધીશું વિડીયોમાં. જોઈએ મોટા પ્રશ્નો છે, સવિસ્તર ઉત્તર લખો. એમાં પહેલો કે તોફાન દિનની ઉજવણી અને સંસ્થા ચલાવવાની કામગીરીનો વિચાર આખરે વિદ્યાર્થીઓ જ શા માટે બંધ રાખ્યો? એ પ્રશ્નોનો સંપૂર્ણ જવાબ છે. તમે મિત્રો વિગતવાર પ્રશ્નોનો જવાબ લખી શકો છો. નેક્સ્ટ આગળ વધીશું. બીજો કે આ બંને પ્રસંગો દ્વારા નાનજીભાઈનો હેતુ વિદ્યાર્થીઓને સો સો સંદેશો આપવાનો હતો? તે પ્રશ્નનો પણ સંપૂર્ણ જવાબ છે. તમે સ્ટેપ બાય સ્ટેપ પ્રશ્નોના જવાબો વિડીયો સ્ટોપ કરીને લખતા રહેજો. નેક્સ્ટ ત્રીજો કે વિદ્યાર્થીઓના મનમાં ઊભા થતા પ્રશ્નોનું નિરાકરણ લાવવાની નાનાભાઈની રીત તમને કેવી લાગી, શા માટે? તો એ પણ તમે જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ અગિયાર વિષય ગુજરાતીનું પ્રકરણનું સ્વાધ્યાયનું સોલ્યુશન. તો વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.